આ ઘટના અંગે જીએફએલ કંપનીના ડેપ્યુટી જનરલ મેનેજર જીગ્નેશ પરમારે જણાવ્યું હતું કે ગતરોજ રાત્રિના કંપનીમાં એક દુઃખદ બનાવ બન્યો છે જેમાં કંપનીના એક અને ત્રણ કોન્ટ્રાક્ટના કામદારોનું મૃત્યુ થયું છે જે ઘણી દુઃખદ ઘટના છે કંપની તરફથી આ લોકોને હાલમાં પચીસ લાખ વળતર રૂપિયા આપવાનું નક્કી કર્યું છે વધુમાં વહીવટી તંત્ર દ્વારા જે નક્કી કરવામાં આવશે તે પ્રમાણે સહયોગ આપીને વળતર ચૂકવી આપીશું તપાસ માટે અમે પૂરો સહયોગ આપીશું આ ઘટના કઈ રીતે બની તેને લઈને અમે પણ તપાસ શરૂ કરી છે

ગઈકાલે કર્મચારી અને ત્રણ આ અંગે અમે તમામ લાગતી ઓથોરિટીને તરત જ આપીને તપાસ માટે પૂરો સહયોગ આપવાની છે કામ ચાલુ છે અમારી પણ તપાસ ઇન્ટરનલ ચાલુ છે આ રીતના થયું છે જે કોમ્પેન્સેશન વાત છે જે આ ચાર પરિવારો છે અને અત્યારે અમે પચીસ લાખની ની અમાઉન્ટ કરેલું છે એટલું અમે એ લોકોના પરિવાર સારો મને એમને પૂરું પાડીશું અને કંપની અને મેનેજમેન્ટ ને આ વાતનું બહુ જ દુઃખ છે અને એ લોકોને પગભર કરવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરીએ સરહતમાં

जिसमें चार लोगों की मौत हुई है और एडमिनिस्ट्रेशन भी यहाँ पे है पीएम के लिए यहाँ पे लाया गया है चार चार में से तीन लोग आउट स्टेट के थे और एक ऑपरेटर था जो गुजरात से था तो उसकी प्रोसेस पूरी चल रही है कंपनी साथ में है फैमिली भी साथ में है और हम आगे की प्रोसेस कर रहे हैं थैंक यू इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए